સાવરકુંડલા માંગ જેસરોડ ખાતે આવેલ શ્રી દ્વારકાધીશજીની હવેલી ખાતે આજરોજ સુકા મેવાના હિંડોળાના દર્શન યોજાયા હતા અને રોજ અલગ અલગ હિંડોળાના દર્શન યોજવામાં આવતા હતા અને મોટી સંખ્યામાં વૈષ્ણવો આ હિંડોળાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને હિંડોળા દરમિયાન રોજે રોજ મહિલા મંડળની બહેનો દ્વારા સત્સંગ સહિતના ધાર્મિક આયોજનો યોજવામાં આવતા અને ઠાકોરજી હિંડોળે ઝુલાવ્યા હતા તેમ હવેલીના મુખિયાજી ઘનશ્યામભાઈ મહેતા દ્વારા જણાવ્યું હતું.
રહીને જોજો લાલાને નજરું લાગશે. આંબાની ડાળ રૂપડા સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. રૂપડા સાંકળે રહીને જોજો લાલા, જોજો લાલાને નજરું લાગશે. મારા લાલાનો છે આલો, આલો છે સવા લાખનો.
અ, જય શ્રી કૃષ્ણ. મુખિયાજી દ્વારકાધીશ હવેલી જેસરથી બોલું છું. અત્રે શ્રી દ્વારકાધીશ હવેલીમાં પ્રભુને જે શ્રાવણ, અષાઢ અને શ્રાવણ માસમાં સુંદર હિંડોળાનું આયોજન થાય છે. એમાં સૂકા મેવાના, શાકભાજીના, ફ્રૂટના અધિક સારા અને સુંદર હિંડોળા બહેનો અને વૈષ્ણવ બહેનોના ખૂબ જ સાથ સહકારથી સુંદર સજાવટ થાય છે અને વૈષ્ણવોને બહુ જ આનંદ આવે છે. આજે અ, બળે પૂર્ણિમા નિમિત્તે સૂકા મેવાના હિંડોળાનું આયોજન છે અને એમાં પ્રભુ સૂકા મેવાના હિંડોળામાં ઝૂલશે અને રક્ષાબંધન ઠાકોરજીને રક્ષા હિંડોળામાં જ ધરાશે અને સર્વ વૈષ્ણવનો ખૂબ સહકાર અને આનંદ. બહેનો રાસ, કીર્તન, ગરબા ખૂબ જ સુંદર રીતે ગાય છે અને પ્રભુને લાડ લડાવે છે. જય શ્રી કૃષ્ણ.